સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાં આવેલી મોટી બોખ ઉપરવાસમાં પડેલા સારા વરસાદને કારણે છલોછલ ભરાઈ ગઈ છે, જેના લીધે આસપાસના પંદરથી અઢાર ગામોના ખેડૂતોના બોર અને કૂવા રિચાર્જ થશે. આ ઘટનાએ ખેડૂતોમાં ખુશીનું વાતાવરણ ફેલાવ્યું છે. મળતી માહિતી મુજબ, પ્રાંતિજના નેશનલ હાઈવે અડતાલીસ પર શ્રી માર્કંડેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલી મોટી બોખ આ પંથકના વીસથી વધુ ગામોની જીવાદોરી સમાન છે. ભારે વરસાદને લીધે બોખ પાણીથી ભરાઈ ગઈ છે, જેના કારણે પિલુદ્રા, રામપુર, કમાલપુર, અનવરપુરા, નવાપુરા સહિતના ગામોમાં ખેતી માટે પાણીની સમસ્યા નહીં રહે. આ સાથે આ વર્ષે પ્રાંતિજ અને આસપાસના વિસ્તારોમાં મેઘરાજાની મેઘમહેરને કારણે તળાવો અને નદીઓમાં નવા નીર આવ્યા છે, જેનાથી પ્રકૃતિ નયનરમ્ય બની છે. આ સારા વરસાદે પ્રાંતિજ અને આજુબાજુના પંથકના લોકો તેમજ ધરતીપુત્રોમાં આનંદની લાગણી છવાઈ છે. મોટી બોખનું ભરાવું ખેડૂતો માટે વરદાનરૂપ છે, જે ખેતીને સમૃદ્ધ બનાવશે અને આ વિસ્તારની આર્થિક સ્થિતિને મજબૂત કરશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.